જય શ્રી રામના મિત્રો, ફરીવાર સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, આજે તો અમારે રીંગણી સોંપવાની છે, એટલે રીંગણીનો રોપ મસ્ત મજાનો છે, મોરપીસ રીંગણી છે. ને આ અમારે છે ડુંગળીનું વાવેતર છે આ, એટલે 2 મહિના પછી ડુંગળી નીકળી જાય છે ને પછી આવડે છે ને અમારે રીંગણી ચાલુ થઈ જાય. એટલે ભાઈ જો પડતર ન રહે મતલબમાં. જો અત્યારે તો ભાઈ વાવે છે ને આપણે પણ સોંપવાની છે, કેવી રીતના સોંપવાનું હોય તમને બતાવો. હાલો, બે રોપ સોંપવાના. જો કેમેરામેન થોડાક આ બાજુ વહી આવો ને. જો આ રીંગણીનો રોપ છે મસ્ત મજાનો. હવે ખાડો કરી આવી રીતના સોંપવાનો. પછી વાંય વાંય પાણી પણ આવવા દેવાનું છે. વરસાદ આવી જાય તો અલગ વાત છે, પણ વરસાદનું કંઈ વાતાવરણ બરોબર છે નહીં, એટલે વરસાદ કંઈ આવશે નહીં. જો બે બે રોપ સોંપવાના આવી રીતના, એને કેટલા ફૂટે સોંપવાના એ તમને બતાવી દઉં અત્યારે. તો એટલું આઘું સોંપવાનું, એક હાથો આઘું રાખવાનું, એટલે મોટી રીંગણી થાય ને એટલે ખાટલા ભેગા થઈ જાય. અત્યારે જ ભેગા ન થાય. ભાઈ જો આમે સોંપે છે, જો તો મસ્ત મજાને સોંપે છે. ને આપણે પણ આગળ સોંપતા સોંપતા આંબી જવાનું છે. પાણી અત્યારે વાંહે વાંહે પાઈ દેવાનું, 1-2 દિવસ પછી એમ નહીં પાવાનું, તરત પાણી પાઈ દેવાનું, એટલે રોપ છે ને એના એ મોડીએ સોટી જાય. જો એટલે મિત્રો તમે છે ને કોઈને સોંપવી હોય રીંગણી તો ભાઈ અત્યારે સોંપી ગયો. જો કેમ કે ભાઈ ભાવ મસ્ત મજાના રીંગણાના મળશે. આ રીંગણી અમે વાવી હતી, એમાં કાંઈ ભાવ ન મળ્યા, એના આપણે તો એ કાઢી નાખી છે. જો આ બાજુ રીંગણી હતી ને એ આપણે કાઢી નાખી છે, આમાં કાંઈ બરાબર જમાવટ ન થાય, એટલે પાછા અમે રોપ લઈ આવ્યા છે ને અત્યારે તો હવે સોંપવાની શરૂઆત કરી દીધી છે. હાલો મિત્રો, હવે જો ફાઇનલી આપણું પાણી આવી ગયું છે. કેમ કે વાંહે વાંહે રીંગણી પાવી પડે એટલે તો પાણી આવી ગયું છે. ને વાંહે વાંહે જો આવી રીતના ધોરિયો કરતો જ આવવો પડે. જો તો આવી રીતના ભાઈ ધોરિયો કરવો પડે યારે, કેમ કે ભાઈ ધોરિયો કરવામાં પછી ટાઈમ વહી જાય લાટ, એટલે બધું ભેગું કરી દીધું આપણે. ઘરે મેં કીધું રીંગણી અમુક થોડા ઓલા થઈ જાય, એટલે અત્યારે ધોરિયો હેરે કરતો જવાનું, પાણી પાતું જવાનું, સોપતી પણ જવાની છે હેરે, બધું ભેગું. જો તમારે કેમ કે મહેનત કરવી પડે ને તો જ થાય ભાઈ, બાકી મહેનત કર્યા વિના કાંઈ નથી થતું અત્યારે. પાણી ભરાય ને એ પહેલાં હરખું કરી નાખી. ઘરે આમ જો કેટલું બધું ભરાઈ ગયું, થાકી જાય ભાઈ ધોરિયો કરી કરી. હજી આમ જો, હજી આ બધો ધોરિયો કરવાનો છે. હજી 1 2 3 4 પાટિયા બાકી છે, 4 પાટિયા પાવાના, સોંપવાની બાકી છે, પાવાના બાકી છે, ધોરિયો કરવાનો બાકી છે. બધું ભેગું કરતું જવાનું છે, એનું કાંઈ ટેન્શન છે નહીં.
હાલો મિત્રો, જો હવે રીંગણીમાં પાણી ચડાવી દીધું છે. જો પાણી મસ્ત મજાનું હાલે છે અને આપણે આગળ આગળ રીંગણી સોંપતા જઈએ, જો રોપ સોંપતા જઈએ. જો ભાઈ પણ સોંપે છે. એમ બાકી બધું ભેગું હાલે એટલે મજા આવે કામ કરવાની. જો પાણી હાલે એટલે વાંહે વાંહે રોપ છે ને ઉજરી જાય, એ કે રોપ ખોટો ન પડે. ને રોપ આમ જો મસ્ત મજાનો છે, કે ઘટે નહીં જો. ને ભાઈ કોઈને રોપ લેવો હોય ને ભાઈ તો હું કમેન્ટ કરજો ભાઈ, આપણે નંબર આપશું, ત્યાંથી રોપ લાવ્યો ને ત્યાંથી. જો મસ્ત મજાનો છે રોપ. ચાલો સોંપે રાખી, પાણી આંબી જાય કે. આ ધોરિયો કરવો દો ને ભાઈ, અહીંયા સુધી અડાડ દો, પછી સોંપી દઈ. ચારો પોગી ગયો છે, એટલે નાકું મોડું જો હવે, નકર પોગી જાય વધારે બારું નીકળી જાય પાણી. ઘડીક હાલવા દઈએ, થોડોક બાકી છે. બધું જોવું પડે, રીંગણીનો રોપ સોંપવો પડે, પાણી વાળવું પડે, ધોરિયો કરવો પડે, પછી રીંગણા થાય, ત્યાં સુધી ન થાય.
પછી રીંગણાનો ભાવ આવે માર્કેટમાં.
પછી રીંગણાનો ભાવ આવે માર્કેટમાં, એ આવે તો આવે, બાકી 10 રૂપિયા જ આવે, 10ના કિલો થઈ જાય, પછી આના કિલો જાય, નક્કી ન હોય પછી માર્કેટમાં. આ રીંગણી કાઢી નાખી દો ને, એમાં ભાવ ન મળે તો કાઢી નાખી દો. કાલે જ કાઢી દીધી જો, કાલે જ કાઢી દીધી, એ મળી આવી સોટી ગ્લાસે જો, જો કાલે જ કાઢી નાખી દો. કેવડી રીંગણી છે તો, અને અત્યારે સોંપી કેવડી છે તો, નાનો નાનો રોપ છે અને આ જાય એવડી મોટી થાય તો, ને પછી આવા રીંગણા આવશે તો, પછી આવા રીંગણા આવશે. ભાઈ 2-3 મહિના વહી જાય પછી આવશે, ત્યાં સુધી નહીં આવે. ધોરિયો ને બધું કરવું પડે ભેગું, નકર ભેગું નથી થતું પછી. નાકાય પાડવા પડે જો. થાકી જાય. હાલો મિત્રો, તો સોંપી રાખી ગાયકા, અગર પાણી આવે છે વાંય વાંય ગાયકા સોંપી રાખી.
સરખો સોંપવો પડે, ગાય ગાય નહીં સવા સોંપવાનો. હરખી આમ માટી હોય ને ભી મારી દેવાની, એટલે આમ હવા ન લે, એટલે વાંધો ન આવે, ઉધરી જાય બધા. જો ચારો પોગી નહીં ગયો ને હેઠે?
પોગી ગયો.
એટલે હા ભાઈ, ચારો હેઠે પોગી ગયો. બાપા ગાય મળવા તો બધું કરવું પડે અત્યારે. પાણી ડેમમાં વહી જાય પાછું. બધું ગાય ઘા બધું લાવવું પડે. તો આમ તમારે હા, એટલે પાણી તો આમે વહી ગયું પાછું.